સુરતના અમરોલી ખાતે એકસો પચાસ ઓલપાડ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલની આગેવાનીમાં બિહાર ભાઈઓ માટે એક કાર્યક્રમ યોજાયો. આગામી બિહાર વિધાનસભા ચૂંટણીના ભાગરૂપે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને બિહાર રાજ્યના સહપ્રભારી સી આર પાટીલ દ્વારા surat જિલ્લાના એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં રહેતા તમામ બિહારી ભાઈઓ અને બહેનો સાથે વાતચીત માટે આ વખત ફરી એકવાર એનડીએ સરકારનો હુંકાર કરાયો હતો. surat જિલ્લાના એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં રહેતા તમામ બિહારી ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા.
જી મુકેશભાઈ, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
બિહાર રાજ્યની અંદર છઠ્ઠી નવેમ્બર અને અગિયાર નવેમ્બરે ઇલેક્શન છે. surat એક મિની ભારત છે અને તમામ રાજ્યના લોકો સુરતની અંદર વસે છે. આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર મારા બિહાર રાજ્યના અલગ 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 જિલ્લાના લોકો એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર રહે છે. એ તમામ લોકોને આજે અહીં એકઠા કર્યા હતા. બિહારના સહપ્રભારી અને કેન્દ્રના જળશક્તિ મંત્રી શ્રી કે પાટીલ સાહેબ બિહારના સહપ્રભારી છે. તો એ આજે બિહાર પટનાની અંદર જ્યારે વર્ચ્યુઅલ માધ્યમથી એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના બિહાર રાજ્યના તમામ જિલ્લાઓના લોકોને આજે સંબોધન કર્યું હતું અને આહવાન કર્યું હતું કે આ વખતે પણ બિહારની અંદર એનડીએની સરકાર આવે, નરેન્દ્રભાઈ modi સાહેબના હાથ મજબૂત કરવાના છે, નીતિશ કુમારજીના હાથ મજબૂત કરવાના છે. એમના માટે અહીંયા રહેતા તમામ મારા બિહારી ભાઈઓને એમના ત્યાં અલગ અલગ જિલ્લામાં એમના દોસ્તો હોય, એના ઘરના હોય, એના પરિવારના હોય, તમામ લોકોને એ ફોન કરીને એનડીએના મત આપવા માટે, એનડીએના હાથ મજબૂત કરવા માટે, modi સાહેબને ફરી બિહારની અંદર એનડીએની સરકાર આવે એના માટે આહવાન કર્યું હતું. અને ખૂબ મોટી સંખ્યામાં અહીં બિહારના લોકો ઉપસ્થિત થયા હતા અને એમણે પણ બધા લોકોને આહવાન કર્યું કે અમે આ જે દસ દિવસ છે, દસ દિવસની અંદર છ અને અગિયાર એમાં તમામ લોકોને ત્યાં ફોન કરીને એનડીએને મત આપવા માટે પ્રેરિત કરીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.